નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT News.
100 રૂપિયા લતાબેન કાંતિભાઈ તરફથી, 100 રૂપિયા પ્રીતિબેન બળવંતભાઈ તરફથી, 100 રૂપિયા જસુબેન મનુભાઈ તરફથી, 100 રૂપિયા કુસુમબેન હસુભાઈ તરફથી, 100 રૂપિયા નેન્સીબેન વિવેકભાઈ તરફથી, 100 રૂપિયા આશાબેન મહેન્દ્રભાઈ તરફથી, 100 રૂપિયા આરોહી અભિધા તરફથી, 100 રૂપિયા સુમિત્રા રાકેશ તરફથી, 100 રૂપિયા અંકિતાબેન બિપિનભાઈ તરફથી પ્રાપ્ત થયા છે.
નવસારીના વિરાવળના ફળ મહોલ્લા ખાતે દર દેવ દિવાળીના દિવસે કથા અને 5 વર્ષ પૂર્ણ થાય ત્યારે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તે જ પ્રમાણે આ વખતે 5 વર્ષ પૂર્ણ થતાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો અહીંયા જે સાંઈબાબાનું મંદિર સ્થાપવામાં આવ્યું છે, સાંઈબાબાના મંદિર જે અહીંયા સ્થાપિત કર્યું છે તે મંદિરમાં જ્યારથી મંદિર સ્થાપિત થયું ત્યારથી જ અને તેની પહેલાંથી પણ વર્ષો જૂની એ લોકોની પરંપરા રહી છે અને તેઓ દ્વારા દર દેવ દિવાળીના સમયે તેઓ દ્વારા આ જે કથા અને યજ્ઞનું આયોજન કરવામાં છે.
દ્રવ્ય આ જ દાનની અંદર સપનાબેન જયરામભાઈ તરફથી પણ દાન પ્રાપ્ત થયું છે. ધન્યવાદ.
ત્યારે આ અંગે જે આયોજક છે તેમની સાથે પણ વાત કરીશું.
આમ ટોટલ 30 બહેનોએ આ બધું ભેગું કરીને લગભગ ટોટલ 60,000 રૂપિયાનું દાન આ સિંહ ફાળો મોટો આપ્યો છે.
જે આ આયોજન કરવામાં છે, શું મહિમા છે ખાસ આ આયોજન?
ધન્યવાદ. પરમ કૃપાળુ પરમાત્મા દાતાનું સર્વની કલ્યાણ કરે એવી પ્રાર્થના.
વર્ષોથી અમારે ત્યાં દેવ દિવાળીના દિવસે કથાનું આયોજન કરવામાં, પછી 2014માં અમે સાંઈ મંદિરનું નિર્માણ કર્યું.
હા ભાઈ મહેન્દ્રભાઈ, સેવા તમે કરો છો કાયમ, તો એક લાભ તમે લઈ લો.
તો ત્યાર પછી દર વર્ષે અમે સત્યનારાયણની કથાનું આયોજન કરીએ છીએ અને દર 5 વર્ષે અમે મહાયજ્ઞનું આયોજન કરીએ છીએ.
આરતી ઉતારવા માટે સાંઈ મંદિરની અંદર જતા રહો.
ખાસ આ આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ શું છે?
હવે વર્ષોથી આવેલી પરંપરા અમે મોહલ્લાવાસી એક થઈને નિભાવીએ છીએ એમ.
એટલે વર્ષોથી અનાદિકાળથી એ લોકોના જે પૂર્વજો હતા તે પૂર્વજોથી આ પરંપરા ચાલી છે અને તે પરંપરા પ્રમાણે જ દર વર્ષે અહીંયા આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અહીંયા ભૂદેવ પણ આપણા મહેશભાઈ મહારાજ પણ ઉપસ્થિત છે.
બોલો શ્રી નારાયણ ભગવાન કી સાઈનાથ
મહેશભાઈ, શું આ આયોજનનો મહિમા શું છે, શું ખાસ છે?
ફળ મહોલ્લાની અંદર વર્ષોથી દેવ દિવાળીના દિવસે પહેલાં સત્યનારાયણની કથા અને દર 5 વર્ષે યજ્ઞ કરવામાં આવે છે.
મહારાજ કી. હાથ ચાલો છો મારી બાજુમાં જેટલા જુવાનો બેઠા છે ને એમને બધા બેસી રહેવાનું, ખાલી ઉંમરવાળા છે ઊભા થઈ જજો આરતી કરવા માટે.
આની અંદર ભાવના એ હોય છે કે મહોલ્લાની અંદર સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, ગામની અંદર સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય અને આ એક બાપ દાદાની પરંપરા પહેલાં સ્વર્ગસ્થ રતિલાલ જાની મહારાજજી આ રીતે યજ્ઞ કરાવતા હતા અને ત્યારબાદ હવે ભાર્ગવભાઈ જે ગામના મુખ્ય ગોર છે, ભાર્ગવભાઈ જોશીની સાનિધ્યની અંદર વિદ્વાન ભૂદેવો આવે છે અને દર દેવ દિવાળીના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે અને ત્યારબાદ દર 5 વર્ષે યજ્ઞ કરવામાં આવે છે.
મને આજે મારા બોલવાની બારી એટલે મારે બોલવું પડે. જય દેવા જય દેવા
આ વખતે વિષ્ણુ શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે કે વિષ્ણુ શાંતિ યજ્ઞથી માં લક્ષ્મીજીની કૃપા થાય, વિષ્ણુ ભગવાનની કૃપા થાય. તેમજ કહેવાયું છે કે વિષ્ણુ ભગવાન જે ખરા એ પિતૃઓને પણ શાંતિ આપે છે, પિતૃઓને પણ તૃપ્ત કરે છે. તો જે કંઈ પણ આખા વર્ષ દરમિયાન અને ખાસ કરીને યજ્ઞ દર 5 વર્ષે કરવામાં આવે છે, તો 5 વર્ષ દરમિયાન જે કોઈ પણ પોતાના સ્વજનો ગુમાવ્યા હોય, જે પણ પર મૃત્યુ થયું હોય, તે તમામ પિતૃઓને પણ શાંતિ મળે. સાથે જ વિષ્ણુ જે લક્ષ્મીના પતિદેવ છે, તો જેથી કરીને મોહલ્લાની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આવે એ ભાવનાથી 1.5 દિવસના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞની અંદર 12 ભૂદેવો જે ખરા એમણે ભાગ લીધો છે. 35થી વધુ યજમાનો આ યજ્ઞની અંદર બેઠા છે અને આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ આરતીની શરૂઆત થઈ ચૂકી છે.
અન્ય કયા કયા આયોજનો કરવામાં આવે છે અહીંયા?
સાથે જ ગઈકાલે પણ મહાપ્રસાદનું આયોજન હતું. બપોરે 12:30 કલાકે જળયાત્રા કાઢવામાં આવી હતી, જે જળયાત્રા અહીંથી જળદેવી માતાના મંદિરે ગઈ હતી. સાંજે 7:30 કલાકે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આજે સાંજે સામૂહિક ગરબા અને બાળકોના માટે વેશભૂષાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
તો આ રીતે વિરાવળ ફળ મોહલ્લા ખાતે વર્ષો જૂની પરંપરા મુજબ અહીંયા તમામ આયોજન કરવામાં આવે છે, એટલે કે કથા અને ત્યારબાદ અત્યારે યજ્ઞ, મહાયજ્ઞ થયો છે અને તેને લઈને અત્યારે ગામમાં અનેરો માહોલ જોવા મળે છે. ત્યારે સરપંચજી અને
આવી કથા અને યજ્ઞ જે દર વર્ષે થતા રહે અને આવનારા વર્ષોમાં બી થતા રહે એવા અપેક્ષાથી અમે મોહલ્લાના દરેક ભાઈઓ બહેનો તથા એનઆરઆઈ જે બહાર ગામ વસેલા છે એનઆરઆઈ, તેમનો પણ સારો એવો સહયોગ છે, તો એમનું ઋણ ચૂકવી શકું એમ નથી અને તેમનો ખૂબ ખૂબ આભાર હું મંડળ વતી આભાર વ્યક્ત કરું છું.
એટલે કે અહીંયા ગામના લોકો અને વિદેશના લોકો, તમામ લોકો અહીંયા આગળ જે આયોજન થાય છે તેમાં સહયોગ આપે. અત્યારે આરતી ચાલે છે, તમે જરૂરથી અમે લાઈવ આરતી બતાવીશું કે અહીંયા જે આ ગરબા જે આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા કઈ કથા અને યજ્ઞ, મહાયજ્ઞ જે યોજાયો છે તેમાં આ આરતી અત્યારે હાલમાં ચાલી રહી છે અને આરતીનો લાભ આપણે જરૂરથી લઈશું. અને જેમાં મહિલા મંડળો જે અહીંયા છે તે લોકો દ્વારા આ આરતી કરવામાં આવી રહી છે. વિરાવળ ફળ મોહલ્લાની આ આરતી જ્યારે પતશે, આરતી પત્યા બાદ અહીંયા જે યજમાનો છે તે યજમાનો દ્વારા તમામ થાર અને અન્ય વિધિ જે કરવાની છે પતાવ્યા બાદ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને મહાપ્રસાદનો લાભ પણ ગ્રામજનો લે તે પ્રકારનું સુંદર આયોજન દર વર્ષે દર દેવ દિવાળીના દિવસે ફળ મોહલ્લાના રહેવાસીઓ વિરાવળ ખાતે આયોજન કરતા હોય છે અને જેને લઈને ગામવાળાઓ પણ અનેરો ઉત્સાહ આ કાર્યક્રમને લઈને જોવા મળી રહ્યો છે. સાહિલ રાજપૂત સાથે નિલેશ પટેલ, વિરાવળ.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.